ધોરણ 10 અને ધોરણ 12 માટે સૌથી અગત્યનો કોઈ નિબંધ હોય તો એ છે મારો પ્રિય તહેવાર. મારો પ્રિય તહેવાર કે જેની અંદર આપણે દિવાળી વિશે નિબંધ લખીશું. તો ચાલો શરૂ કરીએ. સત્યનો પ્રકાશ ફેલાવતો, અંધકાર પર વિજય મેળવતો, આનંદ અને ઉલ્લાસથી છલકાતો તહેવાર એટલે દિવાળી. તો અહીં સર્વપ્રથમ તમને જે બે લાઈન આવડતી હોય એ બે લાઈન તમે લખી અને નિબંધની શોભા વધારી શકો છો, જેથી જોવાવાળાને મજા આવે. કોઈ શાયરી રૂપી લાઈન હોય કે કોઈ થોટ્સ હોય તો નિબંધની શરૂઆતમાં તમે લખો તો નિબંધ જોવાવાળાને મજા આવે. તો અહીં જે મેં લખ્યું છે એ ન લખવું હોય તોય ચાલે, તમને જે નવું કંઈ આવડતું હોય તો એ લખી શકો. સત્યનો પ્રકાશ ફેલાવતો, અંધકાર પર વિજય મેળવતો, આનંદ અને ઉલ્લાસથી છલકાતો તહેવાર એટલે દિવાળી. પછી ત્યારબાદ તમારે ફકરો પાડી અને લખવાનું છે કે જેમાં આપણે વિષય પ્રવેશ કરવાનો હોય છે કે ભારત દેશ તહેવારનો દેશ છે. અહીં વર્ષ દરમિયાન અનેક તહેવારો ઉજવાય છે, પરંતુ તે બધામાં જો કોઈ તહેવાર સૌથી વધુ ઉમંગ અને ઉત્સાહ લાવે છે તો તે છે દિવાળી. દિવાળી એટલે દીપાવલી, એટલે કે દીવાઓની હારમાળા. આ તહેવાર માત્ર એક દિવસનો નહીં પરંતુ 5 દિવસની ઉજવણી છે, જે હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ ધરાવે છે. ત્યારબાદ આપણે આગળ વધીએ તો દિવાળીનો તહેવાર પૌરાણિક કથા અને આધ્યાત્મિક મહત્વ ધરાવે છે. માન્યતા અનુસાર આ દિવસે ભગવાન શ્રી રામચંદ્રજી 14 વર્ષનો વનવાસ પૂરો કરીને અને રાવણ પર વિજય મેળવીને અયોધ્યા પાછા ફર્યા હતા. તેમના આગમનથી અયોધ્યાવાસીઓએ ઘીના દીવા પ્રગટાવીને અંધકાર દૂર કર્યો હતો. આ ઉપરાંત આ દિવસે સમુદ્ર મંથનમાંથી માતા લક્ષ્મીજી પ્રગટ થયા હતા. અને બીજી એક વાત કે જૈન ધર્મમાં ભગવાન મહાવીર સ્વામીએ નિર્વાણ પ્રાપ્ત કર્યું હતું, એટલે આ ધર્મ સાથે પણ જોડાયેલો તહેવાર છે. આ તહેવાર અંધકાર પર પ્રકાશના વિજય, અસત્ય પર સત્યના વિજયનું પ્રતીક છે. એટલે અહીં આપણે ધાર્મિક વાતો કરી નાખી બીજા પેરેગ્રાફમાં કે દિવાળીની જે માન્ય આપણે શા માટે, તો કે રામ ભગવાન છે તે 14 વર્ષનો વનવાસ પૂરો કરીને આવ્યા અને પાછા અયોધ્યા ફર્યા અને ત્યાં અયોધ્યાવાસીઓએ ઘીના દીવા કર્યા. ઉપરાંત જે સમુદ્ર મંથન થયું એમાંથી માતા લક્ષ્મીજી પ્રગટ્યા. અથવા ત્રીજો ફેક્ટ કે જૈન ધર્મમાં ભગવાન જે મહાવીર સ્વામીજી હતા એ નિર્વાણ પ્રાપ્ત કર્યું હતું. આ તહેવાર છે તે અંધકાર પર પ્રકાશના વિજય અને અસત્ય પર સત્યના વિજયનું પ્રતીક છે.
ત્યારબાદ આપણે આગળ વધીએ. દિવાળીના દિવસો નજીક આવતા જ તૈયારીઓ શરૂ થઈ જાય છે. લોકો પોતાના ઘર અને દુકાનોની સફાઈ કરે છે, જેને દિવાળીની સફાઈ કહેવામાં આવે છે. ઘરોને રંગરોગાન કરવામાં આવે છે અને સજાવવામાં આવે છે. બજારોમાં રોનક જોવા મળે છે. લોકો નવા કપડાની ખરીદી કરે છે અને એકબીજાને ભેટ અને સોગાદો આપે છે. દિવાળીનો તહેવાર મુખ્યત્વે 5 દિવસ સુધી ચાલે છે, જેમાંનો પહેલો તહેવાર એટલે ધનતેરસ. આ દિવસે ધનની પૂજા કરવામાં આવે છે અને નવી વસ્તુઓ ખરીદવાની પરંપરા છે. ત્યારબાદ કાળી ચૌદસ. આ દિવસે અશુભ શક્તિઓ દૂર કરવા માટે ખાસ પૂજા કરવામાં આવે છે. ત્યારબાદ દિવાળી મુખ્ય તહેવાર કે જેમાં ઘરમાં દીવાઓ પ્રગટાવવામાં આવે છે અને સાંજે માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે, જેથી ઘરમાં ધન સમૃદ્ધિ આવે છે. અને ત્યારબાદ નૂતન વર્ષ, જેને આપણે બેસતું વર્ષ અથવા તો નવું વર્ષ કહીએ છીએ. આ દિવસે લોકો એકબીજાના ઘેર જઈને સાલ મુબારક કહી નવા વર્ષની શુભેચ્છા પાઠવે છે. ભાઈબીજ, ત્યાં ભાઈ અને બહેનનો પવિત્ર સંબંધનો તહેવાર એટલે ભાઈબીજ. તો આવી રીતે મુખ્યત્વે દિવાળી તહેવાર છે એ 5 દિવસ સુધી ચાલે છે. દિવાળી દરમિયાન ઘર ઘરમાં વિવિધ પ્રકારની મીઠાઈઓ અને ફરસાણ બનાવવામાં આવે છે. બાળકો ફટાકડા ફોડીને અને નવા કપડાં પહેરીને આનંદ કરે છે. આ તહેવાર આપણને એકતા અને ભાઈચારાનો સંદેશ આપે છે. આ સમય દરમિયાન સંબંધોને તાજા કરવામાં આવે છે અને સૌ હળીમળીને ઉત્સવની ઉજવણી કરીએ છીએ. દિવાળી દરેક વ્યક્તિના જીવનમાં એક નવી આશા, ઉત્સાહ અને પ્રકાશ લાવે. દિવાળી માત્ર રોશનીનો તહેવાર નથી, પણ તે જીવનમાં સકારાત્મકતા અને નવીનતા લાવે છે. આ તહેવાર આપણને યાદ અપાવે છે કે આપણે આપણા મનના અંધકારને દૂર કરીને જ્ઞાન અને સદગુણોનો પ્રકાશ ફેલાવવો જોઈએ. દિવાળી આપણને ખરાબ આદતોને છોડીને શુભ સંકલ્પ લેવાની પ્રેરણા આપે છે. અને ત્યારબાદ અંતે આપણે લાઈન લખી શકીએ કે દિવાળીની રોશની આપણા જીવનના દરેક ખૂણામાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો પ્રકાશ ફેલાવે એવી શુભકામના. તો આ સાથે જ આપણો નિબંધ પૂરો થાય છે. પણ આ તો મારા મંતવ્ય હોય, નિબંધમાં તમે તમારી રીતે પણ શબ્દ લખી શકો. તમને દિવાળી વિશે હજુ ઘણું આવડતું હોય તો તે પણ તમે આમાં એડ કરી શકો, પરંતુ એક પ્રોપર વેમાં નિબંધ કેવી રીતે લખવો એ મેં તમને દર્શાવ્યું છે. તો તમારા શબ્દો, તમારા સુવિચાર, તમારી શાયરીઓ, તમારા વિચારો તમે રજૂ કરજો. નિબંધમાં કોઈનું બંધન હોતું નથી, એટલા માટે જ એને નિબંધ કહેવામાં આવે છે. તો તમે તમારી રીતે પણ લખી શકો છો. તો 10મા અને 12મા ધોરણના વિદ્યાર્થીઓ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો, કારણ કે હજુ પણ અર્થ વિસ્તાર, વિચાર વિસ્તાર અને નિબંધો આપણે દેવાના જ છે આપણી ચેનલમાં. તો દરેક ટ્યુશનના અને સ્કૂલના મિત્રો સુધી આપણી ચેનલને શેર કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.